જિલ્લાના તમામ આગેવાનો અને આજે મંચ ઉપર આવવા સહ મહત્વના ટેકો આપવા માટે આપ બધા ઉપસ્થિત છે. મારા Amreli જિલ્લાના કોંગ્રેસના ધુઆધાર કાર્યકર્તાઓ, મારા પ્રેસ મીડિયાના મિત્રો, મને ગર્વ થાય છે કે આટલી બધી બીક વચ્ચે પણ આ કોંગ્રેસનો ધુઆધાર કાર્યકર્તા આજે ઊભો છે, એનો આ ગર્વ Amreli જિલ્લો લઈ રહ્યો છે. જેની બેનને તેરમી ડિસેમ્બર બે હજાર નવ આજ ફાર્મ ઉપરથી મેં વળાવી હતી અને તે દિવસે એમને પાર્લામેન્ટે ટિકિટ આપવા માટે કોંગ્રેસ પક્ષે સિદ્ધાર્થભાઈ તમે નક્કી કર્યું તો આપ પ્રમુખ હતા. એમને સાત દિવસ પચીસ વર્ષમાં ઘટ્યા, પચીસ વર્ષ સુધી જેમની ઉંમર ન થાય એ ચૂંટણી ન લડી શકે અને મારા ધર્મપત્નીને ચૂંટણી લડવી પડી હતી. આ Amreli જિલ્લામાં અત્યાર સુધી મહિલાઓએ નેતૃત્વ કર્યું તો મારે જયાબેન શાહને યાદ કરવા છે કે ડબલ ગ્રેજ્યુએટ તરીકે પ્રથમ આ રાજ્યના એ મહિલા સાંસદ Amreli આપ્યા છે. અને ત્યાર પછી મહિલા તરીકે મારા ધર્મપત્નીને પણ કોંગ્રેસ પક્ષે ટિકિટ આપી છે અને આજે મહિલા તરીકે જેની ઠુમરને ફરી વખત નેતૃત્વ કરવા માટેની તક આપી છે, કોંગ્રેસે આપી છે. ભારતીય જનતા પાર્ટી બેનો વાતો કરે છે, મહિલાઓની શું દશા કરે છે એ મહિલાઓએ વિચારવાનો સમય બાકી ગયો છે. તેરમી ડિસેમ્બર બે હજાર નવના મેં અહીંથી વળાવ્યા છે. બોલી નહીં શકું ડોક્ટર, પણ આજે કહું છું, virji thummar એની દીકરી આજે Amreli જિલ્લાના દીકરી તરીકે હું સોંપાય હું છું. મારી તરીકે મારા કરતા પણ આ વિસ્તારના સવાયું મારું સપનું હતું એક વખત સાંસદ બન્યો. Amreli ને મહુવાથી ડોક્ટર સાહેબ તમે સાક્ષી હતા, ધારાસભ્ય, એ ધમધમતી ટ્રેન બનાવી છે. આજે પણ મારી નેમ છે કે એ ટ્રેન રોજે રોજ દિલ્હી અને મુંબઈ અને ઇન્ટરનેશનલ પહોંચાડવા માટેની સપના સાથે જેનીને આગળ વધારવા ગયો છે. એ ખેડૂતની દીકરી છે. અહીંથી અત્યારે જ ટ્રેક્ટર પોતે ચલાવીને ફોર્મ ભરવા જઈ રહી છે. સો વીસની ચૂંટણીમાં ભાઈ જોઈ લેજો હું કરવા આવ્યા છે બધા. જેને સો વીસની ચૂંટણીની ખબર નથી પડતી એ લોકો લડવા આવી ગયા છે. અત્યાર સુધી મારે યાદ કરવા જ Jayaben Shah double graduate, doctor Jivraj Mehta graduate, ત્યાર પછીના ઉમેદવાર Jaswant Mehta graduate, Dwarkadas Patel engineer, Manubhai Kotariya graduate, Dilip Sanghani advocate, Virji Thummar graduate અને એના ધર્મપત્ની એડવોકેટ તરીકે ચૂંટણી લડવા આવ્યા હતા. ત્યાર પછી આવ્યા છે, કેવા આવ્યા છે? હમણાં ક્યાંક ગયા હતા, મારે તમ મારા જેન ઉપર આવો, બહુ મેં મટન હારું બનાવી લે આ લે, હવે એને લડાવવા છે.
આવા લોકો આજે આવી ગયા છે. Amreli જિલ્લો ડોક્ટર જીવરાજ મહેતાના સ્વપ્નનો જિલ્લો છે. આ સંતો ને મહંતોની ભૂમિનો જિલ્લો છે. કાઠિયાવાડમાં કોક દી ભૂલો પણ ભગવાન તને તારા સ્વર્ગ ભૂલાઈ દઉં શામળા, એ કાઠિયાવાડની ભૂમિ એટલે આપણો Amreli જિલ્લો છે. અને જે વિસ્તારમાંથી મેં પ્રતિનિધિત્વ કર્યું છે એ લાઠી વિસ્તાર એટલે કવિ કલાપીની ભૂમિ. એ કવિ કલાપીની ભૂમિ. અને પહેલું વહેલું જો કોઈ અઢારસો પાદરનું ગામ, પોતાનું ગામ આ દેશને સરદાર પટેલને આપી દીધું હોય તો ભાવનગરના દરબાર ગોહિલ દરબારે આપી દીધું છે, એની આ ભૂમિ છે. ગાયકવાડની ભૂમિ છે અને સંતો ને મહંતોની ભૂમિ છે. ત્યારે બાબારા વિસ્તારથી મેં મારું પ્રતિનિધિત્વ કર્યું છે. એ ભૂમિ પણ પંચાળથી પાંચાળી સાથે જોડાયેલી ભૂમિ છે. આ યુદ્ધ છે એ પાંડવો અને કૌરવોનું યુદ્ધ છે. હું હંમેશા કહું છું, આવળ બાવળ અને કાંકરા નહીં પાડાનો પાર, વગર દીવે વાળું કરાવે એ રૂડો પંચાળેનો ધારાસભ્ય virji thummar આજે માજી ધારાસભ્ય તરીકે અમે બોલી રહ્યા છીએ. અમે નથી આવ્યા, Amreli જિલ્લાના ગરીબ લોકો અને Amreli જિલ્લાના ખેડૂતોને હરાવ્યા છે, Amreli જિલ્લાના વિકાસને હરાવ્યો છે. ત્યારે આજે ફરી વખત જેનીબેનને તમે જીતાડીને મોકલો. Amreli જિલ્લાના વિકાસ થનગની રહ્યો છે. Amreli જિલ્લાના વિકાસ માટે આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ તમે આગળ વધી રહ્યા છો. ત્યારે એટલું કહીશ કે આ લડાઈ જેની thummar કે ભારતીય જનતા પાર્ટીની નથી, આ લડાઈ કૌરવો અને પાંડવોની લડાઈ છે, રામ અને રાવણની લડાઈ છે, સત્ય અને અસત્યની લડાઈ છે. એક પક્ષે સત્ય છે અને બીજા પક્ષે અસત્ય છે. ગાયના કતલખાનામાંથી પણ અઢીસો કરોડ રૂપિયા ઉઘરાવીને અમે અમને ખરીદવા નીકળતા હોય, રોજ હજી નીકળી ગયા છે. કોંગ્રેસને આજે કેસરીઓ પહેરાવ્યો છે. કોંગ્રેસના જે જ્યાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા વેચાયેલા લોકોને કહું છું, તમે કેસરીઓ નથી કર્યો, તમે ઘર ઘરના કર્યા છે. ત્યારે અમે તો કોંગ્રેસ માટે લડીએ છીએ. કેસરીઓ કોને કહી કહી શકાય? કેસરીઓ તો કહી શકાય, અત્યારે આંદોલન ચાલી રહ્યા એને કેસરીઓ કહી શકાય. અને કેસરિયાની વાતો કરનારા લોકો આજે ઘરઘરણા કરી રહ્યા છે. ત્યારે એમ કે તમે કેસરીઓ કર્યો તો તમે વેચાઈ રહ્યા છો. ગાયના મટનમાંથી પૈસા ભાભા ઇલેક્ટ્રો બોન્ડમાં લઈ રહ્યા છે, એમાંથી તમે વેચાણ આજે કેસરીઓ નથી કર્યો. કોંગ્રેસનું તમે નામ બદનામ કરવાનું કામ કર્યું છે. તમારી કરતા પણ મારા કોંગ્રેસના કાર્યકર્તા થનગી દીધા છે, એનો અમને ગૌરવ છે. મને વિશ્વાસ છે. આજનો સર્વે બહાર પડ્યો એમાં અમરે ગુજરાતમાંથી સાત સીટો કોંગ્રેસ પક્ષ જીતી રહ્યો છે અને બીજા સર્વેમાં બંને આપની સીટો પણ કોંગ્રેસ જીતી રહી છે. એકસો બાવીસ સીટોથી ભારતીય જનતા પાર્ટી દેશમાં આગળ વધી નથી રહ્યો. ત્યારે આ વખતે સરકાર ભારતીય જનતા પાર્ટી વિરોધની સરકાર બની રહી છે, ઇન્ડિયા ગઠબંધનની સરકાર બની રહી છે. એટલા માટે બદલાની ભાવનાથી જેમ મામો કંસ બધાને જેલમાં નાખતો હતો, આ મામો કંસ બધાને જેલમાં નાખી રહ્યા છે. જેલમાં જઈને પણ કદાચ ફાંસીએ ચડવું પડે તો ફાંસીએ ચડીને પણ આ હિન્દુસ્તાનને બચાવવાનું કામ કરવું છે. એનો ટેકો આજ virji thummar તમારી પાસે માગી રહ્યો છે.
આવો સરસ મજાનો ટેકો આપો. જેની thummar તમારી વચ્ચે હું આજે દીકરી તરીકે આવું છું. મારા વેવાઈ પણ બેઠા છે. દીકરીને બબે વાગે ગામડામાં ફરવું પડે, કયો બાપ પસંદ કરી શકે, કયો વેવાય પસંદ કરી શકે? છતાં પણ આજે દીકરીને તમારી વચ્ચે આપું છું. એને જીતાડવાનું કામ મારી અમરવેલીએ કરવાનું છે, એ આજે કહેવા આવ્યો છું. જય હિન્દ, જય ગરવી ગુજરાત.